પ્રીમિયમ ક્વોલિટી અને સૌથી મોટી વસ્તુ છે સર્વિસીસ હવે આજે સમજો ઘાણીના તેલ તો ગામડેથી બહુ બધા આવે છે ગામડેથી સિંગ તેલ આવે છે લાવે છે એમના ઘર સુધી પહોંચાડવાની સમસ્યા છે ગામડેથી લાવવાની સમસ્યા છે તો અમે અલગ વિચાર્યું કે અમે પ્રીમિયમ ક્વોલિટી તો આપીએ જ એ વન ગ્રેડ ક્વોલિટીની મગફળી ખરીદી કરીએ જીવીસનું એમનું અમારી જ મિલ પણ નજર સમક્ષ માથે રહીને અમે પિલાણ હવે બધી જ વસ્તુ ટીમ દ્વારા નથી થતી હોતી આપણે અમુક વસ્તુ ક્વોલિટી છે એમને મેનેજ કરવું છે આપણી રીતે જોવું પડતું હોય છે હવે જ્યારે આ બધી વસ્તુ મેનેજ કરતા ગયા પછી સેકન્ડ વસ્તુ છે ઇમ્પ્રુવમેન્ટ કે ઇમ્પ્રુવમેન્ટ આપણે લોકો કરતા કેવી રીતે અલગ લાવી શકે કે સરળતાથી લોકોના ઘર સુધી બે થી ત્રણ દિવસમાં ડિલિવરી કેવી રીતે કરી શકે શુદ્ધતા મેન્ટ મતલબ કે કોઈ પણ કેમિકલ પ્રોસેસ નથી કરવાની કોઈ પણ ભેળસેળ નથી કરવાની આમાં આપણે બે કરોડ નહીં પણ પાંચ કરોડની પણ ગેરંટી આપી શકીએ કારણ કે મારા નજર સમક્ષ મારા હાથમાંથી પસાર થઈને પ્રોસેસ થઈ છે